સુરતથી વર્ષ બે હજાર ઓગણીસમાં બે વર્ષના બાળકના અપહરણ કેસમાં લાજપોર જેલમાં કાચા કામના કેદી તરીકે સજા ભોગવી રહેલો આરોપી કોરોના મહામારી દરમિયાન વચગાળાના જામીન મેળવી અને ફરાર થઈ ગયો હતો. છેલ્લા પાંચ વર્ષોથી પોલીસ તેની તલાશ શરૂ કરી હતી. હવે સુરતની ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે આ ફરાર કેદીને મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લાના હવા મહેલ વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. ફરિયાદી મુકેશભાઈ ભેરુસિંહ પવાર પરિવાર સાથે પર્વત પાટિયા ઓવરબ્રિજની નીચે રહેતા હતા અને પ્લમ્બર તરીકે મજૂરી કરતા હતા. તેમને સંતાનમાં બે વર્ષનો એક દીકરો હતો. ત્યારે ગત ચૌદ દસ બે હજાર ઓગણીસના રોજ સાંજના સમયગાળે દીપક ઉર્ફે ભૂરો મંગીલાલ માલી નામનો યુવક બાળકને ચોકલેટ આપવાનું બહાનું બતાવી અને પોતાની સાથે લઈ ગયો હતો. આ બાળકનું અપહરણ થયાનું સામે આવતા પુણા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ અને ત્રણસો છાસઠ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે તરત જ કાર્યવાહી કરી અને આરોપીને પકડી લીધો હતો અને બાળકને મુક્ત કરાવ્યો હતો. આરોપી લાજપોર મધ્યસ્થ જેલમાં ન્યાયિક કસ્ટડી હેઠળ કાચા કામના કેદી તરીકે સજા ભોગવી રહ્યો હતો. આ દરમિયાન કોરોના મહામારી આવતા દેશભરની જેલોમાં કેદીઓની સંખ્યા ઘટાડવા માટે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સુઓ મોટો રીટ પિટિશન હેઠળ વચગાળાની મુક્તિની ભલામણ કરવામાં આવી હતી. જે અન્વયે ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ દીપક માલીને પણ તારીખ ત્રીસ ત્રણ બે હજાર વીસના રોજ રજા પર જેલમાંથી મુક્ત કર્યો હતો, પરંતુ સજાની તારીખ પૂર્ણ થયા બાદ પણ તે હાજર થયો ન હતો અને ફરાર થયો હતો. પોલીસને તેની તલાશ હતી અને અંતે સુરત ક્રાઇમ બ્રાન્ચે તેને મધ્યપ્રદેશથી ઝડપી લીધો હતો.